હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ બે ખેલ મહોત્સવ. પાઠ બેના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ બે ખેલ મહોત્સવ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે લેખન કરવાનું છે. એક, બાલકઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી. અહીંયા આપેલા વાક્યો ફરીવાર આપણે વાંચીને લખવાના છે. અહીંયા ચાર વાક્ય આપેલા છે, એ ચાર વાક્ય વાંચીશું અને સુંદર અક્ષરોએ ફરીવાર એ વાક્ય લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. રેવતી ગૃહિણી અસ્તિ, પ્રિયા તસ્યા પુત્રી અસ્તિ, પ્રિયા ગૃહે ક્રીડતી. આ ફકરો તમારે વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, કા ગૃહિણી અસ્તિ? જવાબ થશે રેવતી ગૃહિણી અસ્તિ. બે, પ્રિયાયાઃ સખી કાઃ? જવાબ થશે પાંચાલિકા પ્રિયાયાઃ સખી. ત્રણ, પ્રિયા ગૃહે કિમ કરોતિ? પ્રિયા ગૃહે ક્રીડતિ. ચાર, કીદશમ ચિત્રમ પ્રિયાએ રોચતે? વર્ણયુક્તમ ચિત્રમ પ્રિયાએ રોચતે. પાંચ, માતા પ્રિયામ કિમ વદતિ? પ્રકૃતેઃ રક્ષણમ એવં પૃથ્વીરક્ષણમ અસ્તિ. પ્રશ્ન નંબર ત્રણ, પ્રસ્તુત પ્રહેલિકામાં આવતા શરીરના અવયવોના નામ અહીંયા લખવાના છે. આ પ્રહેલિકા વાંચવાની છે અને તેના આધારે આપણે નીચે શરીરના અવયવોના નામ લખવાના છે. પ્રસ્તુત પ્રહેલિકામાં અસ્થિ, શિરઃ, બાહુ, અંગુલી, પાદઃ આવા બધા શરીરના અવયવોના નામ આવે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યો સંસ્કૃત ભાષામાં લખવાના છે. એક, મારી શાળા સુંદર છે, તો મમ વિદ્યાલય સુંદરમ અસ્તિ. બે, હાથી ધીમે ધીમે ચાલે છે, ગજઃ શનૈ શનૈ ચલતી, ગજઃ મંદ મંદ ચલતી. ત્રણ, પ્રિયંકા તું સાચું બોલે છે, પ્રિયંકા ત્વમ સત્યમ વદસી. ચાર, અત્યારે હું ઘરે જાઉં છું, અધુના અહમ ગૃહમ ગચ્છામિ. પાંચ, કેવું સુંદર ચિત્ર છે, કિમ સુંદરમ ચિત્રમ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, બહુવચન કરવાનું છે. મિત્રમ તો મિત્રાણી. એક, ફલમ તો ફલાની. બે, ચલચિત્રમ તો ચલચિત્રાણી. ત્રણ, પત્રમ તો પત્રાણી. ચાર, વાતાયનમ તો વાતયાનાની. પાંચ, ઉપનેત્રમ તો ઉપનેત્રાણી. છ, દ્વારમ તો દ્વારાણી. આ રીતે તમે એક વચનનું બહુવચન કરી લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ઉદાહરણ અનુસાર ખાલી જગ્યા પૂરવાની છે. એક ઉદાહરણ છે, મનોજઃ ખાલી જગ્યા કરોતિ, તો હસ્તેન કાર્યમ કરોતિ. હસ્ત અને કાર્ય બંને છે, શબ્દ આપેલા છે, તેના આધારે આ ખાલી જગ્યા પૂરેલી છે. એવી રીતે આપણે દરેક ખાલી જગ્યાઓ પૂર્ણ કરીશું. એક, રામઃ બાણેન રાવણમ હંતિ. બે, બ્રાહ્મણઃ મુખેન શ્લોકમ ગાયતિ. ત્રણ, બાલકઃ મુખેન ભોજનમ ખાદતિ. ચાર, ચેતનઃ હસ્તેન કર્તુકમ ક્ષિપતિ. પાંચ, શિક્ષકઃ સુધાખંડેન વાક્યમ લિખતિ.
પ્રશ્ન નંબર સાત, નીચે લખેલ શબ્દોના યોગ્ય રૂપનો પ્રયોગ કરી આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા છે કેટલાક શબ્દના રૂપ આપેલા છે, તે આપણે ખાલી જગ્યામાં લખી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ગ્રાહક આપણમ ગચ્છતિ, પ્રાધ્યાપક ગ્રંથાલયમ ગચ્છતિ, ધનિક વિત્તકોષે ગચ્છતિ, બાલક પ્રકોષ્ઠે ગચ્છતિ, છાત્ર મઠે ગચ્છતિ, ભિક્ષુક બુદ્ધવિહારે ગચ્છતિ, આચાર્ય આશ્રમ ગચ્છતિ, અંતરિક્ષયાત્રી ચંદ્રલોકે ગચ્છતિ, સચિવ સચિવાલયે ગચ્છતિ, શિષ્ય કાર્યાલયે ગચ્છતિ, વીરઃ રણાંગણમ ગચ્છતિ, નારદઃ ભૂલોકે ગચ્છતિ. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. વૃદ્ધ કેન ચલતી? દંડ, તો વૃદ્ધ દંડેન ચલતી. એક, વયમ કેન વદામ? તો વયમ મુખેન વદામ. બે, શિક્ષિકા કેન વાક્યાની લિખંતી? શિક્ષિકા સુધાખંડેન વાક્યાની લિખતી. ત્રણ, માતા કેન ભોજનમ કરોતિ? માતા હસ્તેન ભોજનમ કરોતિ. ચાર, સહ કેન શૃણોતિ? સહ કર્ણેન શૃણોતિ. પાંચ, ગજઃ કેન કદલીફલકમ ખાદતિ? ગજન મુખેન કદલીફલકમ ખાદતિ. પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ અનુસાર વાક્ય બનાવવાના છે. માનવ ગૃહે વસતિ, તો માનવાઃ ગૃહે વસંતિ. છાત્રઃ મંદિરે અર્ચતિ, છાત્રાઃ મંદિરે અર્ચંતિ. બે, શિક્ષકઃ પ્રકોષ્ઠે પાઠયતિ, શિક્ષિકાઃ પ્રકોષ્ઠે પાઠયંતિ. ત્રણ, ગજઃ વને વસતિ, ગજાઃ વને વસંતિ. ચાર, બકઃ તડાગે તરતિ, બકાઃ તડાગે તરંતિ. પાંચ, ચિકિત્સકઃ ચિકિત્સાલયે પ્રવિશતિ, ચિકિત્સકાઃ ચિકિત્સાલયે પ્રવિશંતિ. આ રીતે આપણે સંસ્કૃત વાક્ય બનાવી લખી શકીએ છીએ. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.